દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ખરસોડ ગામના નિશાળ ફળિયામાં 3 કાચા મકાનમાં અચાનક આગ લાગતા 3 મકાનોમાં નુકસાન થયું છે. સાંજના આશરે 6 વાગ્યાની આસપાસ આ આગની ઘટના બની હતી. ભાભોર ગનિયાભાઈ મગનભાઈ, ભાભોર વીરાભાઈ વાલાભાઈ, ભાભોર સવસિંહભાઈ વાલાભાઈ નાઓના મકાનમાં આગ લાગવાની ઘટના બની હતી. ઘરવખરીનો સામાન આગમાં બળીને ખાખ થઈ ગયો છે. ઘરમાં મૂકેલા ગાદલા, કપડાં, વાસણો, અનાજ સહિતની વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ છે. ઘરની બહાર પશુઓના આહાર માટે રાખેલ ઘાસચારો પણ બળી ગયો છે. આગ ઓલવવા જતાં ઘરના સભ્યોને સામાન્ય ઈજા પહોંચી હતી, જોકે સદનસીબે કોઈપણ જાનહાનિ ટળી હતી. આગની ઘટનાની લીંબડી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે આજુબાજુમાં ઉપસ્થિત લોકો દોડી આવતા પાણીનો મારો ચલાવી અને આગ કાબૂમાં લીધી હતી. અંતે ફાયર ફાઇટરની ટીમ આવી અને ઘટના સ્થળે પહોંચી તેઓએ પાણીનો મારો ચલાવી અને આગને કાબૂમાં લેવામાં આવી હતી. કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.